ઓલા ભાઈ તો હતાઈ ગયા, લપાઈ ગયા, કોઈ આવે નહીં ને. આમ જો કેવી છે, પણ હંધી ફાટી જાય. આમાં શું હોય છે? કેમ લાગે પાજ? હે, એમ નહીં, ખાલી તમને હું પથ્થર કેમ છે તળિયે?
બાપા.
પછી આ મેઢું છે.
જો પાણી કઈ આવી જાય.
પછી પાણી કાંઈ ધનજીભાઈને નાખેલા છે કઈ. આ કેટલી છે? જો જો, એ ઓલું ઉયું શું છે? એટલે શેળવા, કોકરવા, ઘણું બધું શાક આવવા મળ્યું. તમને ઘણું બધું દેખાડી. એટલે આપણે તો આવી માસેલિયું નાનું નાનું આવી ગયું છે, માજળિયું, માસેલિયું, શેળવા મોટા હતા એ તમારે દેખાતા નથી. ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક બધાનું સ્વાગત છે મારા વાલા. અને આજમાં પકડવાનું છે આપણે હોંડિયા, માજળી, ટોટરાન ઘણી બધી. તમે આના પહેલાં વીડિયો જોયો, મિક્સ રે આપણે મચ્છી પકડી, એના કરતાં એક નંબર આ ફેરી પકડવાની છે. અને આજમાં તો આપણે વેડી લીધી છે અને ખાસ કરીને તો છે ને આપણે વાડો બનાવવાનો છે. તો વાડો કેવી રીતે બનાવી? હા, સડી ગયેલો છે. કેમ કે મારા વાલા કન્ટિન્યુ ફોલો મી, બને રહેજો. દરિયાની અંદર એટલી એટલી તો ભીડ છે હાલવાની ગાઈસ, કેમ કે છે ને પાણી આવવા મળ્યું છે અને અમારે પાજ ને એવું ઘણું બધું કરવાનું છે, થઈ નહીં રહે. અહીંયા ધનજી પૂગી ગયો, અહીંયા એક ભાઈ છે આપણી પાસે હારે અને વેડી પણ છે. તો જલ્દી જલ્દી જઈએ, મજા તો રાખે, બનાવી રહ્યો. આપણે છે ને શેઠ ગોલજીલે આવી ગયા છીએ ને આમ જુઓ, આવી રીતનું યાર પથ્થર બથ્થર છે આમાં. કેવા હે બેલા હે ધનજી, લહર તો ને હો ગાઈસ. ઓકે, તો છે ને આપણે આમ આગળ જઈ અને કેમ વાડો કરવાનો છે ને હું તમને જણાવી દઉં. આપણે બંદર નાખતા ને એ જગ્યા જો અહીંયા છે ફેમિલી, આપણે હરિયા છે અહીંયા. અહીં લી પાજ આવવા દેવાની છે એમનેમ અમનમ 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 ઓલા પણ સુધી જવા દે ને પછી એક ના ખાલું રાખવાનું, પછી નાલી આમ પાજ કરવાની, પછી જે પાણી આવે ને બધું ના જવું જોઈએ, બધું ના પાણી જાય. એટલે ફેમિલી આમ જો તમને ખબર ન હોય તો કહી દઉં, આ શાક મારા વાલા દરિયો ભરાતો હોય જેટલું આવે ને એટલું બધું વેડીમાં ગળી જાય, એવી રીતે પાસ કરવાની છે. અને પાજ એક દિવસમાં નહીં થાય, પાજ પછી એક દિવસમાં નહીં થાય, 3 થી 4 5 મણ લાગશે.
બંદર નાખેલ હતું. એમાં એક માણસ પાસે કોળું રાખું.
તો છે ને એવું હે, તો 4 થી 5 મણ પાસ કરતા થાય, પણ શાક તમને આજના જોવા મળવાનું છે મારા વાલા, કેમ કે ઘણા સમયથી આપણે આજ વેડી બંધાવવાના છે. તો ફોન જે પણ જોવા મળશે ધબધબાટી તમને બન્યા રહેતો, ખાલી મજા આવે રાખે. અને આમ જો ઓલા ભાઈ તો કામે કરી દે શરૂ આગળ. જો તમે હાલો બતાવી. આપણી પાસે આવડે આ વેડી છે, આ વેડી ગઈ છે ને અહીંયા બંધાવવા માટે થઈને આપણે ઓલું કરવાનું છે. જો અહીં એક પાજ આમ થઈ જાય, એક પાજ અહીં આમ થઈ જાય, ઠેઠ ઓલી હમી કાઢી છે ને ના લાગે, એટલે આવો પાળો કરવાનો છે. મતલબ સમજો કે જો આવો પુલ બાંધવાનો છે અહીંયા પુલ, અહીંયા પુલ બાંધી, એક પુલ અહીંયા બાંધી, તો એ બે પુલ બંધાઈ જાય કે તો શાક અહીં પાણી આવે ને શાક આમેય ન જાય ને આમેય ન જાય, એટલું હોય એટલું અહીંયા આવે અહીંયા. તો આપણે આમ જો મસ્ત મજાનું મસ્ત બનાવવાનું છે મારા વાલા, વાડો જોરદાર બનાવવાનું છે ને મચ્છી પકડીને દેખાડવાનું છે. આજના આ વેડી બંધાવવાની છે અમારે, સેટ તો કરવું પડશે અને મારા વાલા આવ્યા તો તમને બધું બતાવવું તો પડશે જ તે, એટલા માટે આજના જ વેડી બાંધવાનું છે બના. તો ફેમિલી આ છે ને પથ્થર વેવાનું શરૂ છે, બીજા ભાઈ આવી ગયા આપણી પાસે કામ કરાવવા. જુઓ, અને આવી રીતનો અમે આખો પાળો બનાવી લેખો. આમ જુઓ ગયા, આ તો હજી હાવ આ નક્ષ એવડો છે, આપણે કરવાનું છે એવડો, બરોબર.
હા, હજી તો અંદર થોડોક.
અને જો ઓલા પણ ઓલી સાઈડ ઓલા ભાઈ શરૂ બાટી કરવા મળ્યા. એ સાઈડ લી અહીં લી આમ જવા દેવાનું છે, આ સાઈડ લી અહીં લી આમ જવા દેવાનું છે. તમે જોવો આગળ ગાઈસ, પાળો બનાવી નેક્સ્ટ લેવલનો, જેવડો મોટો પાળો બને ને એવડો એટલો અમારો ફાયદો. અને મારા વાલા ઘડીએ ઘડીએ હું શૂટ નહીં કરી શકું, કેમ કે કામ શરૂ છે. પાણી પાછું આવી ગયું છે નજીક, જોવા અહીંયા હવે આગું નથી, પાણી આવી ગયું નજીક. હરિયા છે ના તો પગો પગો થઈ જાય, પગી જાય આમ તો રેળા. એટલા માટે ખાયા કામ કરવા મળીને તો જલ્દી જલ્દી ફટાકે અમારી પાસ બની જાય, નકર પાછી પાસ બનશે નહીં તો પાછું શાક કાંઈ આવશે નહીં. એટલે બન્યા રહે તો પાસ બનેલી છે પહેલાં તો. ચાલો ફેમિલી, પાણી આવી ગયું, તમે જોઈ શકતા હશો ગાઈસ. અને એટલું પાણી આવી ગયું છે પછી થોડીક વાર છે ખાલી, કેટલી થોડીક, એટલે કે હાવ થોડીક એવી પાજ અમારે અહીંયા સુધી લઈ જવાનું છે, પણ આજમાં પૂગશે નહીં, કાલમાં પાછી કરવી પડશે. અને આવી પાજ કરી આમ જુઓ તમે, ઓહો એ નેક્સ્ટ લેવલની વસ્તુ બનાવી મારા વાલા. અને આ ભાઈ કન્ટિન્યુ કામ શરૂ રાખે. એ કાળા નથી મારા વાલા, એનો કલર કાળો છે, બાકી છે પાજ સારી થાય છે. જુઓ બતાવી દઉં પાજ તમને. જો આવી રીતની પાજ કરી છે ભાઈ. અહીંયા અમારી ઠેલી છે ગાઈસ. આવી રીતની તો પાસ કરી લખી, કઈ નાની હોણી કરી. આમ જોવો તો ખરા તમે, આ પાણા ચડાવવા એટલે ગાઈસ. ઓહો હો, જુઓ તો ફેમિલી તમે, હે અવડી સુધી પાસ છે, અહીંયા સુધી પાસ કરી. અને અહીંયા આપણે ખાલું રાખવાનું, આ ખાલામાં વેડી બંધાવવાની આવડી આ. અને એક પાસનું બટકું આનકા કર્યું, આનકા ઠેર ઓલી કાદી સુધી કરવાનું છે, પણ એ આજમાં નહીં, કાલમાં. આઈસી નાઈસી નાઈસી. ઓહો ઓહો હો, કેમ લાગે? કાંઈ ઘટે નહીં મારા વાલા. અને આજમાં હોંડિયા મારીને તમને દેખાડીને તો જ બકે. વેડી હારી હોય તો, વેડી ન હારી હોય તો પાછું કાંઈ નક્કી નહીં ભાઈ, કેમ કે કાંઈ જોયેલું નથી કાંઈ સમયે, એમને આવી જાય. અને ખિસ્સામાંથી બધું છે સામાન આપણો. આમ જો જે થાય જોયું જાય. આ તો ખાલી ટેલર છે, પિક્ચર તો બાકી છે મારા વાલા, બેના રહેજો. કેમ લાગે પાસ હે? એમ નહીં, ખાલી તમને હું પથ્થરની લેન કરેલી દેખાડું ને તોય મજા આવે બોલ. પણ મતલબમાં મહેનત કરવી ખાસા દિલથી કરે. વિડીયો હોય, વ્લોગ હોય, રેસીપી હોય, ગમે એ હોય તોય. તમારે બધાને શું કહેવું છે ફેમિલી, કોમેન્ટ કરીને કહી દેજો. અને કન્ટિન્યુ કામ શરૂ છે મારા વાલા. તો ચાલો ફેમિલી, આપણે છે ને એટલે લગન પૂકી જશે, ખાલી એટલું ખાલું રૂસ્યું આજમાં એટલું રહી જાય મારા વાલા. અને ઓલા પણ હવે વેડી બાંધવાનો ટાઈમ થઈ જશે, કેમ કે પાણી કન્ટિન્યુ આવી ગયું, તમે જોઈ શકતા છો. તો હવે છે ને જલ્દી જલ્દી જઈને વેડી બાંધી ફટાફટ, એટલે આપણે જલ્દી શાક પકડતા થઈ અને જલ્દી વેડીમાં શાક ગળતું થાય. હોંડિયા, માછલીઓ, શેળવા, ટોટરા, ઝીંગા ગમે એ આવશે મારા વાલા, અનલિમિટેડ છૂટી બનાવી રહ્યો. ચાલો તો ગાઈસ, આપણે છે ને વેડી બાંધવા જઈ રહ્યા છીએ. મનસુખભાઈ પગી ગયા અને હું આગળ જોવો તમે વેડી પકડું, તમને બતાવું, તમને એમ થાય કે વાહ નવીન લાગે ને તો જ બકે. આ છે ને આ વેડી કહેવાય ગાઈસ. જુઓ આ ગાઈસ ફાટી ગયેલી છે, હાંધી પડશે, <laughs> નવી લાવી દો એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, સારી કરીએ આગળ તમને મસ્ત બતાવી. ચાલો બને રહો. આપણે છે ને વેડી બંધી દીધી અમારા વાલા. આમ જો આવી રીતના કંઈક ઓલા ભાઈ તો હતાઈ ગયા, લપાઈ ગયા, કોઈ આવે નહીં ને. આમ જો કેવી છે પણ હંધી ફાટી ગયેલી. આમાં શું હોય છે? મચ્છી આવે ને તો જ બકાય, તમને બતાવી તો જ બકાય. બન્યા રહો. બોલ્યા વગરના સાનું મનનું લપાઈને બેહો ને શાક મારું જ નકર ન આવે. <laughs> કા કેમ પાણી જાય કઈ? આમ જો ફાસ્ટ પાણી જવા માંડ્યું, પાણી જાય. આમ જો અમે છે ને ઘડીક થાય ને તો આમ ઢળાવા મળ્યું, એટલું પાણી જાય છે. તમને દેખાતું છે કદાચ. જો મનસુખભાઈ પાસે કેટલો હોવા પડી રહ્યો છે. આમ પાણી જાય પીળો પીળમાં શાક અંદર આમાં ગળી ગયું છે. અને હવે બોલશું નહીં, સાના મને બેસી બરાબર તમને દેખાડશું. લાટ બધું શાક આવશે, મજા આવવાની છે. ઓય પાછા તો પાણી કેટલું પડે દેખાય પડે ને. આમ જુઓ તમે અહીં જુઓ, પાણીના ખખડે ખખડા આવવા માંડ્યું અને પાણી ગઈ છે ઓલી સાઈડ આવે છે આમથી. અને આમ જુઓ, ઓય બાપા કેમ જોઈએ ફુગો છો ફેમિલી જોરદાર અને મજા આવી ગઈ. શાક તો આવે છે, શાક સી આવે. તો ફેમિલી અહીંયા છે ને એક શેળવું કા ટોટરું કંઈક આવી ગયું છે. હે અરે છે છે ઇનકા બન્યા રહો. ચાલો શાક તો આવવાનું છે, આવી છે ને ફેમિલી. એક શેળવું આવી ગયું પાછું, તમને દેખાતું હોય તો અહીં આ પાણી જે પડે ને એ છે ને એ શેળવો છે, પણ એ દીકરો એમાં ને એમાં અત્યારે છે. પછી અમે પકડશું, ઊંચું કરશું ને એ કા કેમ છે છે ને? જો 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 ભાઈ જો, મારું બેટું વહી જા લે. જો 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 ગાઈસ આમ છે. ચાલો તો બિના રહેજો. અને પાણી કેવું આવે આમ જુઓ. ઓય બાપા, અહીં તો મોજા આયલા આવે છે, અહીં તો પાણી થાય દુનિયાનું આવવાનું છે. ચાલો બિના રહેજો. એટલે આપણે છે ને વેડી ઉસકાવી છે અને આમાં તો શાક તો આમ જો આવ્યું છે મારા ભલા. જો જો એ ઓલું વયું શાક છે લે, શેળવા કોકરવા ઘણું બધું શાક આવવા મળ્યું. તમને ઘણું બધું દેખાડી દેવાનું છે, પણ અત્યારે લાઈક નહીં આવે કે એટલે અમે ફટાફટ પહેલા શાક ભેગું કરી લે છે ને પછી તમને છેલ્લે છેલ્લે દેખાડી દે. હાલો એ રેવડો આવ્યો મોટો, માંદે નહીં લા, એક કોકરું લઈ લે પછી માંડી શેળવાને એવું જ નહીં જરા લઈ લે. માંડી તો છે ને કહીશ અમે પાછું માંડી દઈ, કેમ કે શાક મારા વાલા છે તો ખરું. આમ જો દેખાય તમને પાછું. તો ગાઈસ બહાટી પાણી જાય છે, તમે જોઈ શકતા છો. અને આવી અહીંયા તક જોઈને તો દેખાય પાછ આપણી તો અડધી ઉપર ડટાઈ ગઈ. તો આમ પાણી એટલી પીરમાં પાણી આવે ને મોજા. ઓય મારા બાપ, એ અંદર ધોળું હે બા. આમ તો જુઓ અંધોય ધોળો હે બા, અંધોય ધોળો હે બા. ઓય બાપા, એટલો મોજો નેક્સ્ટ ને લવાય. તો આપણે છે ને પાછા નાખોરે નાખોરે ઝૂમ કરીને નાખોરે નાખોરે દૂર કરીએ એવા માણા પા. આપણે આ બોટી પકડેલી તો એક હાથે તો કાંઈ બધું ન થાય. આપણી પાસે 16 એટલે કે 16 હોય ને, 16 તો આંગળીએ થઈ જાય ને, એ લેવું ગમે તે મોજ કરો. એ લે પાણી ધીમું પડી ગયું લાગે છે. તો તમે શાક પાણી ધીમું પડી ને તો આમ પાછું વયું જાય ખરું. હવે જે થાય એ જોઈએ. હાલો તો ફેમિલી આમ જો પાણી હાવ હાલતા બંધ થઈ જાય, પાણી હાવ હાલતા જ નથી જરાય. બોલો કોને ખબર હવે કાંઈક ફટ બેઠ છે. પાણીમાં પાછા હાલવા માંડ્યા. આ શાક હશે એ બધું વયું છે અમે. હે આ શાક આમાં કાંઈ રહેવાનું નથી, પાકું છે ભાઈ. પાણી તો ને પાછા જાય આમ જુઓ. ઓહો ઊંધે માથે પાણી આવેલું, બોલો, સિસ્ટમ નવી થઈ ગયા. શાક અમારી વેડીમાં તો ભાઈ હશું એ બધું હોય, કાંઈ આસવા રહે નહીં, કેમ કે આમ જો વેડી આમ હોય ને એટલે લાઈન આવી ગઈ. હું બળતરા કર્યો કો મારા વાલા. એટલે આપણે તો આવ્યું માસેલિયું નાનું નાનું આવી ગયું છે, માજળિયું માસેલિયું શેળવા મોટા હતા એ તો દેખાતા નથી. હવે કાંઠે જઈને તમને દેખાડી શું છે એમ. ચાલો તો ભાઈ કેમ. તો ચાલો ફેમિલી, આપણે આવી જશે ઉભા રહેલા. આ હલવાઈ ગયું ભાઈ પાણો. આપણે આવી ગયેલા છીએ મારા વાલા કોળમાં અને શાકામાં જે છે એ કાઢી લઈએ. એમ તો કાઢી લીધું મેં, થોડુંક ઠેલીમાં નાખી દીધું, પણ હજી આમ હોય એ કાઢી લઈ ફટાફટ. ધંધી ઉપર બતાવી ચાલો કેવું શાક આવ્યું. તો ગાઈસ, અમારે ધનજીભાઈ વીણવા મીડિયા ફેમિલી. અહીંયા તો શેળવો ફસાઈ ગયો છે, એટલે આપણે અત્યારે આ ખાવાનું છે, કેમ કે મારા વાલા આ કિંમતી છે અને નાની વસ્તુનું જેટલું લઈએ ને એટલું વધારે સ્વાદ આવે કા ધનજીભાઈ, એવું હોય ને? અને આપણે ઠેલીમાં નાખી દીધું છે થોડુંક ઘણું બધું શાક એમ તો નાખો પહેલાં. અને ઠેલી ખોલો ધનજીભાઈ. આમ જુઓ ફેમિલી, આમાં છે ને શાક છે. ઉભા રહો ધનજી, આગળ પેલા ધનજી આગળ નહીં મારો ભાઈ. આમ જુઓ આમાં તળિયા છે, પછી ઘણી બધી વેરાયટી છે, માછલી પૂરા ટોટરા નાન તેન પાણા ને તળિયા ને કહેલું.
ઉભા, આ તો દેખાડે જ નથી.
આમ જુઓ કોકરું છે, જુઓ કઈ કોકરું કેમ છે ભણી. તો ચાલો નાખી દો, નાખી ચાલો ભાઈ. પછી તમને ઘરે દેખાડી. તમે જો બધા વાટે રહેજો ને બેના રહેજો કાદાનજી.
હા.
તો ચાલો ફેમિલી, આપણે જો એટલું આવી જશે, કંઈક આવી રીતનું શાક આવ્યું છે બધી અને પકડ્યું છે આપણે તળિયા બેટા મસ્ત મજાના મસ્ત. આમ જુઓ તળિયા મારા વાલા.
મોટો હો પછી.
આમાં નાખો, આમાં નાખો, નાખો. હા, માજળી છે અને આ છે તળિયા ગાઈસ. આ તળિયા એ લે, આમ તો ખોટો તળિયો બોલો એક તો હું બળતા કરું.
બાપા, બાપા.
કેમ છે તળિયા? પછી આ મેઢું છે.
જો પાણ કઈ આવી જાય.
પછી પાણી કાંઈ ધનજીભાઈને નાખેલા છે ગાઈસ. આ કેટલી છે, કોકરો છે, પછી આ માછલીનો પૂરો છે, પછી આમાં તો ફોંડ છે પણ દેખાતા ને એમ જો જરા છે કે. તો આવું બધું શાક આવ્યું થોડુંક એવું આવ્યું, બીજું કાંઈ એટલે કાંઈ એવું નથી મારા વાલા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારે કાજલનું મોઢું હોય તો સબસ્ક્રાઈબ કરજો. કા ગરમી પડી જશે ને એ પૂરો કરી દે વિડીયો.
સાહેબ હવા દીના જેલા હતા ને એટલું શાક લાવ્યા છે ને એટલે બધું બધી વસ્તુ આમ અલગ અલગ છે, એટલે તમને બધાને જોવાનું તો સારું જ લાગ્યું છે. આપણો વિડીયો પણ અહીં પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.